નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, દિવાળી ગઈ, નવા વર્ષની શરૂઆત થઈ. આપણું હિન્દુ નવા વર્ષ વિક્રમ સંવત બે હજાર બ્યાસી શરૂ થઈ ગયું. પણ વિક્રમ સંવત બે હજાર બ્યાસી દેશ દુનિયા માટે કેવું છે એની ચિંતા આપણે અત્યારથી સતાવી રહી છે. તો ચોક્કસ એની સંપૂર્ણ જાણકારી તમારે મેળવવી હોય તો આ વિડીયો પૂરેપૂરો જોજો. કારતક સુદ એકમ બાવીસ દસ બે હજાર પચીસથી વિક્રમ સંવત બે હજાર બ્યાસીની શરૂઆત થઈ. શરૂઆતી ત્રણ મહિનામાં અનાજનો ભાવ વધતો દેખાશે. વિક્રમ સંવત બે હજાર બ્યાસીમાં મોંઘવારી વધવાની છે. આ સમય છે ને એટલી રાહત આપનારો સાબિત નહીં થાય. ક્યાંક ને ક્યાંક કંઈક ને કંઈક નાની મોટી મુશ્કેલીઓનો સામનો આપણે કરવો પડશે. અનાજની બાબતમાં અને પાણી જળની બાબતમાં આ વર્ષ થોડું મધ્યમ સાબિત રહેશે. આ વર્ષમાં દેશ અને દુનિયાના અનેક દેશો વચ્ચે યુદ્ધ થવાની શક્યતાઓ બહુ મોટી છે. આ સમયમાં છે ને દરેક દેશના રાજા, મતલબ કે અત્યારના નેતાઓ પોતાનું બળ વાપરવાની કોશિશ કરશે ને પોતાના બળથી પોતાનો પ્રભાવ વધારવાની કોશિશ કરશે. દેશ દુનિયાના નેતાઓ અંદર અંદર લડી મરે. આ વર્ષમાં દરેક દેશ, જે શક્તિશાળી દેશો છે એ બધા દેશ પોતાનું પ્રભુત્વ જમાવવાની કોશિશ કરશે. અને આ વર્ષમાં છે ને ચાઇના જેવા દેશો આજુબાજુના દેશો અને પોતાના દુશ્મન દેશોની જમીનને પોતાની બનાવવા માટેના પ્રયત્ન પણ જોરશોરથી કરશે. શક સંવત ઓગણીસો અડતાલીસની શરૂઆત ફાગણ વદ અમાસ તારીખ ઓગણીસ ત્રણ બે હજાર છવ્વીસથી થશે. એકમનો ક્ષય છે એટલે આપણે અમાસથી શરૂ કરીશું. એકમનો ક્ષય છે એટલે આપણે શરૂઆત અમાસથી ગણીશું. આમ ચૈત્ર મહિનાની શરૂઆત અમાસની તિથિના ક્ષય સાથે જ થાય છે. તો આ વર્ષ દેશ દુનિયા માટે એટલું સારું સાબિત નહીં થાય. વરસાદ ઓછો થઈ શકે છે, ધનધાન્ય ઓછા પાકે, ફળફળાદી ઓછા પાકે. આ વર્ષમાં પૃથ્વી પર અનેક જગ્યા પર રોગોનું પ્રભુત્વ આપને જોવા મળશે. આ વર્ષમાં જુદા જુદા દેશની, જુદા જુદા રાજ્યની અલગ અલગ જે પરિસ્થિતિ છે તે જુદા જુદા રોગોથી પીડાવાની બનશે. આ વર્ષમાં ટૂંકમાં કહીએ ને તો પ્રજાના કષ્ટમાં વધારો થવાની શક્યતાઓ બિલકુલ નકારી શકાતી નથી. દેશના નેતાઓ પોતાના દુશ્મન દેશોના નેતાઓ સાથે વાદ વિવાદ કરે, યુદ્ધ થાય. દુનિયામાં છે ને આ સમયમાં, આ વર્ષમાં ઘણા બધા દેશો એકબીજાના દુશ્મન બની જશે. આ વર્ષમાં દેશ દુનિયામાં અલગ અલગ જૂથ બનવાની શક્યતાઓ છે. એક દેશ અમેરિકાને સહાય કરે, એક દેશ ભારતને કરશે, એક દેશ રશિયાને કરશે, બ્રિટનવાળા પોતાનું જૂથ અલગ બનાવે, આવી બધી શક્યતાઓ છે અને બહુ મોટા પ્રમાણમાં આ વસ્તુ બનતી દેખાય છે. કારતક મહિનો જોઈએ તો આ મહિનામાં રસકસને આપણે ગુમાવવા પડે. જે ફળોમાં, જે વસ્તુમાં રસ છે એવા પદાર્થો ઓછા પાકે, એમાં મોંઘવારી વધે. આ શરૂઆતના સમયમાં ધાન્ય થોડુંક સસ્તું રહેશે, પછી મોંઘું થાય. મગસર મહિનામાં છે ને પ્રજામાં વૃદ્ધિ જોવા મળશે. પોષ મહિનાથી મોંઘવારી માઝા મૂકે અને દેશ દુનિયામાં ઘણી બધી અશુભ ઘટનાઓ ઘટવાનો આ સમય હશે. આ સમયમાં પ્રજાનું કષ્ટ વધતું દેખાશે. મહા મહિનો, આ મહિનામાં કદાચ અનાજમાં થોડી રાહત મળશે, પણ આ સમયમાં દેશના એક મોટા નેતાનું અવસાન થવાની શક્યતાઓ બહુ પ્રબળ છે. આ વસ્તુ ખાલી ભારત માટે નહીં, આખી દુનિયાને લાગે છે. તો દુનિયાના કોઈ મોટો આગેવાન આ સમયમાં નાશ પામે. ફાગણ મહિનામાં કેરીના પાકને નુકસાન થશે. આ વર્ષમાં આપણે કેરી મોંઘી ખાવા મળશે અને આ સમયમાં પણ રસવાળા ફળોનો નાશ થાય. આ સમયમાં સરકારની નીતિથી અનાજ થોડુંક સસ્તું થશે. ચૈત્ર, ચૈત્રમાં થોડીક રાહત રહેશે, પ્રજામાં વૃદ્ધિ થતી દેખાશે. વૈશાખ, વૈશાખ ફરી પાછી મોંઘવારી વધે. હવે દર બે મહિને મોંઘવારી વધવાના સંજોગો આ વર્ષમાં દેખાય છે. તો આપણે નક્કી કરવાનું છે કે ભાઈ આપણે કઈ રીતે જીવનને આગળ વધારશું. મિત્રો, આ વર્ષમાં મોંઘવારી માજા મૂકે તો નવાઈ નહીં પામતા. હવે આ વર્ષે અધિક જેઠ છે, તો અધિક જેઠમાં ઘણી બધી અશુભ ઘટનાઓ દુનિયામાં ઘટવાની શક્યતાઓ બહુ મોટી દેખાય છે. આ સમયમાં આપણે કુદરતી આફતોનો સામનો પણ કરવો પડે. આના પછી જેઠ મહિનો, અધિક જેઠ પછી જે જેઠ આવશે એમાં દેશ દુનિયાનો કોઈ બહુ મોટો રાજનેતા મૃત્યુ પામે.
અને આ જે મૃત્યુ છે તે આતંકવાદી બનાવોની સાથે જોડાયેલું હશે. અષાઢ મહિનામાં પણ થોડીક નિરાશાનો સામનો આપણે કરીશું. શ્રાવણમાં થોડુંક અનાજ, કઠોળ આ બધી વસ્તુમાં થોડી રાહત મળતી દેખાશે, પ્રજામાં થોડી વૃદ્ધિ થતી દેખાય. અને ભાદરવામાં ભાદરવામાં ફરી પાછી મોંઘવારી વધતી દેખાય અને ભાદરવામાં રોગચાળાની બહુ મોટી શક્યતા છે અને પ્રજાનું કષ્ટ એક ઊંચાઈ સુધી ચાલ્યું જશે જે વેઠવાને લાયક નહીં હોય. અને મિત્રો, આસો મહિનો આસો મહિનો દેશ અને દુનિયા માટે અશુભ સાબિત થશે. તો આવનારી દિવાળી કદાચ આપણા માટે ખૂબ મોંઘી હોય, કષ્ટ આપનારી હોય અથવા તો ન ઉજવી શકાય એવી પરિસ્થિતિમાં પણ દેશ દુનિયા રહી શકે છે. આસો મહિનામાં પ્રજાની મુશ્કેલીઓ વધતી દેખાય છે. વિક્રમ સંવત બે હજાર બ્યાસીના આસો મહિનામાં કુદરતી આફતોનો પણ સામનો આપણે કરવો પડશે, દેશ દુનિયાએ કરવો પડશે. અને મિત્રો, આ સમયમાં દેશ દુનિયામાં અપ્રિય ઘટનાઓ એટલી બધી વધી જાય કે લોકો ત્રાહિમામ પોકારી જાય. તો આ વિક્રમ સંવત બે હજાર બ્યાસી ખરેખર દેશ દુનિયા માટે થોડું અઘરું સાબિત થાય છે. તો એની પર આપણે પૂરતું ધ્યાન આપીશું અને આવા સમયમાં સારી રીતે જીવી શકાય એ રીતનું આયોજન કરીને ચાલશું. તો મિત્રો, મારી એક અંગત સલાહ, આવનારા વર્ષમાં બને ત્યાં સુધી ખોટા ખર્ચાઓ પર કાપ મૂકશો તો ઊભા રહી શકશો. જો ખોટા ખર્ચા કર્યા, હાથમાં પૈસા નથી, બચત વાપરશો તો જિંદગી જુદી દિશા પકડતી દેખાશે. મિત્રો, આ વર્ષમાં જે અધિક જેઠ છે એ અધિક જેઠમાં પણ આપણે ખૂબ સાચવીને ચાલવાનું છે. આ મહિનામાં ધાન્યની ઉત્પત્તિ સારી, પણ રાજકીય બાબતોમાં બહુ મોટા વિધ્વંસ થાય એવી શક્યતા છે. આ સમયમાં ભારત દેશમાં કોઈ નવું રાજ્ય અસ્તિત્વમાં આવવાની શક્યતા બિલકુલ પણ નકારી શકાતી નથી. દેશમાં ભાગલા પડશે. આપણા જે અસંતુષ્ટ નેતાઓ છે અથવા જે વિઘ્ન સંતોષી માણસો છે તે લોકો આ ત્રાગડો રચી રહ્યા છે અને એનો અમલ જેઠ મહિનામાં થવાની શક્યતાઓ મોટી છે. દેશ માટે નહીં, દુનિયામાં દુનિયામાં કેટલાક નવા પ્રદેશોની ઉત્પત્તિ થતી દેખાય છે. ઘણા બધા દેશોમાં આવા બળવો થાય ને કોઈ રાજ્ય છૂટું પડે, કોઈ દેશ છૂટો પડે, કોઈ દેશનું વિભાજન થાય.
કોઈ નાનકડો દેશ નાશ પણ પામી શકે છે. તો આ બધી ઘટનાઓ આપણે વિક્રમ સંવત બે હજાર બ્યાસીમાં જોવાના છીએ, તો આની તૈયારી રાખવાની. આ બધી શક્યતાઓને બિલકુલ પણ નકારી શકવાની પરિસ્થિતિ ગ્રહમાન બતાવતું નથી. તો અહીંયા આગળ ચોકસાઈ રાખજો, નહીં તો તમારી આવનારી જે જિંદગી છે એમાં ઘણા બધા ઉથલ પાથલના પ્રસંગો આવી શકે છે. મિત્રો, વિક્રમ સંવત બે હજાર બ્યાસીમાં ગુરુ મહારાજ કર્કમાં ગોચર કરશે. અઢાર દસ બે હજાર પચીસથી લઈને પાંચ ડિસેમ્બરને દિવસે સાંજના પાંચ કલાકને સાડત્રીસ મિનિટ સુધી ગુરુ કર્કમાં પરિભ્રમણ કરશે. પાંચ બાર બે હજાર પચીસથી તારીખ એક છ બે હજાર છવ્વીસ સુધી ગુરુ વક્રી ગતિથી મિથુનમાં પરિભ્રમણ કરશે અને આ પરિભ્રમણ અધિક જેઠ વદ એકમ તારીખ એક જૂન બે હજાર છવ્વીસના દિવસ સુધી રાત્રે એક કલાકને ઓગણત્રીસ મિનિટ સુધી રહેશે. ત્યાર પછી એક છ બે હજાર છવ્વીસથી તારીખ એકત્રીસ દસ બે હજાર છવ્વીસ સુધી, એટલે કે અધિક જેઠ વદ એકમ તારીખ એક જૂન બે હજાર છવ્વીસના દિવસે રાતના એક કલાકને ઓગણત્રીસ મિનિટથી ગુરુ માર્ગી થઈને કર્કમાં પરિભ્રમણ કરશે. વિક્રમ સંવત બે હજાર બ્યાસીના આસો વદ છઠ તારીખ એકત્રીસ ઓક્ટોબર બપોરના બાર કલાકને પંદર મિનિટ સુધી કર્કમાં રહેશે. ત્યાર પછી તારીખ એકત્રીસ દસ બે હજાર છવ્વીસથી વિક્રમ સંવત બે હજાર બ્યાસીના આસો વદ છઠ તારીખ એકત્રીસ ઓક્ટોબર બે હજાર છવ્વીસના બપોરના બાર કલાકને પંદર મિનિટથી ગુરુ સિંહ રાશિમાં પરિભ્રમણની શરૂઆત કરશે. તો આ ગુરુના પરિભ્રમણમાં મિથુન રાશિમાં વક્રી ગતિએ જ્યારે ગુરુ પરિભ્રમણ કરવાના ત્યારે માગશર મહિનામાં કદાચ વસ્ત્રની બાબતમાં થોડી રાહત મળે અને આગળના સમયમાં પશુઓની કિંમતમાં ખાસો એવો વધારો થાય, પ્રજાના સ્વાસ્થ્યમાં સુધારો થાય, પણ કેટલીક જગ્યાએ દેશ દુનિયાની કેટલીક જગ્યાએ તકલીફો વધે, રોગચાળો થાય અને આ સમયમાં પ્રજાને કષ્ટ પીડા મળે. હવે જોઈએ કર્કમાં ગુરુ જ્યારે ગોચર કરવાના ત્યારે દેશ દુનિયાને શું મળશે? આ સમયમાં દક્ષિણ પૂર્વમાં વરસાદ થાય. કારતક મહિનો અને ફાગણ મહિનો, આ બે મહિનામાં અનાજના ભાવ વધતા દેખાય. પશ્ચિમમાં સિંધુ દેશ, વાયવ્ય અને ઉત્તર દિશામાં ચોપાયા, ચાર પગવાલા પશુઓનો નાશ થાય. આ સમયમાં છે ને થોડી અશાંતિ રહેશે. સોનું, ચાંદી, રેશમ, મંગળનો નંગ, મોતી, આ બધા દ્રવ્યો મોંઘા થાય અને અન્ન, અન્ન લોકો ધારે તેમ વેચી શકશે આ સમયમાં. ઘઉં, ચોખા, તેલ, ઘી, અડદ, કઠોળ આ બધી વસ્તુઓ આ સમયમાં મોંઘી થાય. રેશમી વસ્ત્ર, જાયફળ, લવિંગ અને મરચાં, જો આ બધી વસ્તુનો સંગ્રહ તમે શિયાળામાં કરી રાખો તો વૈશાખ જેઠમાં બમણા ભાવ આવવાની શક્યતાઓ છે. વરસાદ માપસર થવાથી ખેતી સારી થશે. હવે જ્યારે ગુરુનું ગોચર સિંહ રાશિમાં થશે ત્યારે દેશ દુનિયાને શું અસર મળશે? પૃથ્વી પર જલ વધુ આવે, જલથી નુકસાન થાય. ગાય દૂધ વધારે આપશે આ સમયમાં. રોગચાળો રહેશે અને દેશ દુનિયાના નેતાઓમાં વાદ વિવાદનું પ્રમાણ અતિરેક થશે. તો મિત્રો, હવે જોઈએ આપને મીનમાં શનિનું ગોચર. દેશ દુનિયામાં પવન ફૂંકાય, વાવાઝોડું આવે, પૃથ્વી પર કંપન આવે. અમેરિકા અને તેની આસપાસના દેશોમાં મોટો ધરતીકંપ આવવાની શક્યતા છે. સિંધુ પ્રદેશ, સિંધુ નદીના પ્રદેશમાં મોટા ઉત્પાત આવે. આ સમયમાં રાજાઓનો નાશ થઈ શકે છે. દુનિયામાં મોટા મોટા નેતાઓનું મૃત્યુ થાય. આ સમયમાં મનુષ્યનો વિનાશ થવાની શક્યતાઓ પણ નકારી ન શકાય. આ સમયમાં વરસાદનો અભાવ રહેશે. પ્રચંડ પવનથી પૃથ્વી ફરતી દેખાય અને આ સમયમાં મોતનું તાંડવ, તબાહીનું તાંડવ માનવીએ જોવું પડે. તો મિત્રો, આ વર્ષમાં કુંભમાં રાહુનું ભ્રમણ કેવું? વિક્રમ સંવત બે હજાર બ્યાસીમાં rahu કુંભમાંથી પસાર થઈ રહ્યા છે. આ સમયમાં દેશ દુનિયાની પ્રજાને કષ્ટ પીડા આપી જશે. લોખંડ, રસાયણ, ખનીજ, બધી ખનીજ સંપત્તિઓ, પેટ્રોલના ભાવમાં વધારો થાય. વિક્રમ સંવતમાં guru મહારાજ ત્રણ રાશિમાં ભ્રમણ કરશે અને જ્યારે જ્યારે guru એક વર્ષમાં ત્રણ રાશિનું પરિભ્રમણ કરે છે ને ત્યારે દેશ દુનિયામાં ઉત્પાત આવે છે. અને આ વર્ષમાં છે ને આપત્તિજનક બનાવો બનવાની શક્યતાઓ બહુ મોટી દેખાય છે. તો મિત્રો, આ વર્ષમાં છે ને છત્રભંગ યોગ પણ બને છે. કારતક વદ અગિયારસ શનિવાર તારીખ પંદર બાર બે હજાર પચીસના રોજ અને અષાઢ સુદ અગિયારસ તારીખ પચીસ સાત બે હજાર છવ્વીસ, આ બે દિવસે છત્રભંગનો યોગ સર્જાય છે. તો આ સમયમાં અચાનક કોઈ મોટા દેશ દુનિયાના નેતાનું અવસાન થાય, આતંકવાદી હુમલાથી થઈ શકે છે. શક્ય છે માનવ બોમ્બથી પણ આ હુમલો થઈ શકે છે. કોઈ નેતાનું પદ છીનવાઈ જાય, રાજીનામું આપવું પડે, કોઈક રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન લાવવું પડે એવી શક્યતાઓ પણ બને. તો મિત્રો, જ્યારે guru મહારાજ એક જ વર્ષમાં ત્રણ રાશિમાં પરિભ્રમણ કરે છે ને ત્યારે પૃથ્વી પર પ્રેતોનું તાંડવ શક્ય છે. મોટા મોટા યોદ્ધાઓનો નાશ થઈ શકે છે આ વર્ષમાં. પૃથ્વી પર પ્રેત તાંડવ કરે, દેશ દુનિયામાં અપમૃત્યુના બનાવો ઘણા બધા બની શકે છે. યુદ્ધ અથવા માનવ સર્જિત આપત્તિથી મોટી જાનહાનિ થઈ શકે છે. આગજની, દાવાનળ, જળ પ્રલય, વાવાઝોડું, ભૂકંપ, રોડ, રેલ અને હવાઈ અકસ્માતો અથવા કોઈ બહુ મોટા જહાજની જળ સમાધિ પણ શક્ય છે. આ સમયમાં છે ને લોકોમાં એક પ્રકારનો ભય રહેશે. આમ ગુરુનું ત્રણ રાશિનું પરિભ્રમણ દેશ દુનિયાને હચમચાવનારું સાબિત થઈ શકે છે. આ વર્ષ હાહાકાર સર્જનારું સાબિત થાય. આ વર્ષ છે ને પૃથ્વીને લોહીથી રક્તરંજિત કરનારું વર્ષ સાબિત થઈ શકે છે. જો ત્રીજું વિશ્વયુદ્ધ થાય તો આ સમયમાં અનેક લોકોના મૃત્યુ થઈ શકે છે અને ઘણા બધા લોકોના મૃત્યુથી પ્રેત તાંડવ કરે, પ્રેત હાસ્ય કરે અને બાકી રહેલી પ્રજા રુદન કરે. તો મિત્રો, આ રીતે વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું વર્ષ આપણા માટે એટલું સારું નથી, પણ જો આ વર્ષમાં આપણે આપણી જાતને સંભાળીને યોગ્ય રીતે આપણે ધીરજ રાખીને આગળ વધશું તો ચોક્કસ આપણે આ વર્ષમાં કંઈક સારી પરિસ્થિતિ બનાવી શકશું. હવે આના માટે ખાસ મારું કામ ફક્ત તમને આવનારા સમયની જાણકારી આપવાનું છે. જીવનમાં તમારે કઈ રીતે જીવવું એ તો તમે જ નક્કી કરી શકો છો. એના માટે મારા તરફથી કોઈ જોર જબરજસ્તી હોતી નથી. પણ મિત્રો, આ વર્ષ માટે હું ખાસ એકદમ અંગત રીતે કહું છું, જેટલી બચત કરશો એટલો ફાયદો, જેટલું જીવન સાચવીને જીવશો એટલો ફાયદો. વગર કારણે યાત્રા ન કરો, વગર કારણે ખોટા પૈસા નહીં વેડફો, પોતાની જાતની સંભાળ, પોતાના બાલ બચ્ચાઓની, કુટુંબની, વડીલોની સંભાળ રાખજો, ચોક્કસ ફાયદો થશે. આ વર્ષ યાત્રા કરવાને લાયક નથી, આ વસ્તુને ધ્યાનમાં રાખીને ચાલજો. અનિવાર્ય સંજોગોમાં યાત્રા કરો તો પોતાની જાતને સુરક્ષિત રાખીને કરજો, જેથી કરીને નુકસાન થાય નહીં. આ વર્ષમાં દેશ દુનિયામાં ક્યાં ક્યારે શું થશે એ કહેવું બહુ મુશ્કેલ છે. તો આ વર્ષ આપણે સંભાળીને પસાર કરશું એ વાત ચોક્કસ રીતે જીવનમાં જોડીને ચાલજો. અને મિત્રો, આ વર્ષમાં બને એટલી બચત વધારજો, બને એટલા સુરક્ષિત રહેવાનો પ્રયાસ કરશો તો ચોક્કસ તમને જીવનમાં ઘણું બધું મળશે. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.